વરાછા રોડ કાપોદ્રા બોમ્બે કોલોનીમાં રહેતી સુરત પોલીસ કમિશ્નરને આદનપત્ર આપી રજૂઆત કરી વરાછા રોડ કાપોદરા ચાર રસ્તા પાસે બોમ્બે કોલોનીમાં રહેતા શાંતાબેન પ્રદીપભાઈ સુરત પોલીસ આપેલા આદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓના ઘર પાસે રહેતો અને દારૂનો વેપલો કરતો બુટલેગર મહેન્દ્રભાઇ ઉર્ફે ગુલ્લા હરીશભાઈ રાણા તથા શિવલાલ નિખિલ ઉર્ફે ટકલાનાઓ વિરુદ્ધ અરજી કરી હતી જેમાં જણાવ્યું હતું કે બોમ્બે કોલોની ખાતે અમે પરિવાર સાથે રહીએ છીએ અને શાંતાબેને કહ્યું હતું કે મારા પતિ માછલી તથા ચિકન વેચવાનો ધંધો વર્ષોથી કરતા આવેલા છે તથા અમારા બાજુમાં અમારા જેઠ નામે પ્રેમ વાનખેડે પણ અમારી દુકાનની બાજુમાં જમવાની હોટલ તથા ચિકન વેચવાનો ધંધો કરે છે તથા અમારી દુકાનની સામે સુમન હાઇસ્કુલ નંબર નવ આવી છે તે આરોપીઓ દારૂનો ધંધો કરે છે અને ચિકન માછલીની દુકાન તથા જમવાની હોટલ દુકાન ખાલી કરાવવા કહી

એ અમને જાતે વાત કરીને ગાળો આપે ધંધો કરીએ તો ગ્રાહક સ્ટાફ આવે ગ્રાહક મેમ્બર માલ લેવા આવે ત્યારે લાકડા લાકડા થી મારે એની રજૂઆત અમે ઘણી વખત કાપોદરા વરાછા પોલીસ કરી છે તો ત્યાં એને અટકાયત થાય ને બીજા દિવસે આવીને પાછો એને એ જ એનો કાર્યવાહી ચાલી રાખે ગ્રાહક દુકાનમાં ગ્રાહક આવે ને આડે ધડ મારે રસ્તા પર લઈ લે એની દુકાન છે તમારી મારી સર નોનવેજ ની દુકાન છે ચિકન માસ હું વેપાર કરું છ વર્ષથી ધંધો ચાલે છે મારો છ સાત બે હજાર ઓગણીસ થી ચાલુ કરેલો છે આ માણસ અમને રહેવાય નથી અમારા જાતિવાદ ઉપર એટલી ઘાન ઘાન ગાળો આપે મારા મમ્મી ને અગિયાર તારીખે એને માર્યો છે તો એની જાણ મેં કમિશનર કચેરીમાં અરજી કરીને કરી હતી અને બાર તારીખે પેપર માં આવ્યો ને તો બાર તારીખે એને મારા ઉપર જીવ ઘાતક હુમલો કર્યો રચના સર્કલ ભાઈ તો એની ફરિયાદ મેં કાપોત્રા પોલીસ સ્ટેશને કરી તો એની ફરિયાદમાં સાહેબે આ ચૌદ તારીખે ચૌદ તારીખે ચેક કરી સીસીટીવી કેમેરામાં એ મારી પાછળ દોડતો હતો એ જોઈ ગયા હવે સર હું બાર તારીખ ઘરે નથી જઈ શકતો જીવ એટલી ભીખ છે કે આ મને જ્યાં જોઈએ ત્યાં મારી નાખવા ની ખુલ્લી ધમકી આપે છે શા માટે તમારી કરે છે છ છ મહિના પેલા એક બનાવ બનેલો એનામાં એને અમારા પાછળ હુમલો કરેલો એના પરિવારે તો છ દિવસ એના પરિવાર ઉપર એટ્રોસીટી દાખલ કરેલી સાહેબે તો એ લોકોના ના છ મેમ્બર અંદર હતા એના પછી છ મહિનાથી એટલી જરૂર હાલત ખરાબ કરી નાખી છે અમારે ગામે ગલી રહી નથી શકતા અને કંઈ કરી નથી શકતા ધંધો ખોલવા જાય તો ગ્રાહકો આડે ધડ મારે તેનો વેપાર કરીએ સામે વાળો સામે વાળો દારૂ નો બુટલેકર છે મહેન્દ્ર ઉર્ફ હારીશભાઈ રાણા ગુલા એનું નામ બોલે છે ને